Welcome back. રાધનપુરથી પાટણ bypass road બિસ્માર હાલતમાં છે. સિનાડ ગામનો સર્વિસ રોડ અત્યંત બિસ્માર હાલતમાં છે. મસ્ત મોટા ખાડાથી વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. ભારે વાહન પર પ્રતિબંધ છે, તેમ છતાં પણ આ રસ્તા પરથી વાહનો પસાર થઈ રહ્યા છે, ભારે વાહનો પસાર થઈ રહ્યા છે. તાત્કાલિક સમારકામ કરાવવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
સિનાડથી બાયપાસ પાટણ જવાનો રસ્તો છે, એટલો બધો ખરાબ થઈ ગયો છે કે અત્યારે મોટા સાધનો, હાઈવેના સાધનો સીધા પાટણથી શોર્ટકટમાં હરીજ રસ્તે નીકળે છે. તો અમારે 30થી 35 ગામ જોડાયેલા છે. તો અત્યારે એટલા મોટા મોટા ખાડા પડ્યા છે ને, તો લગભગ ઘણા લોકો બાઇક લઈને પડી પણ ગયા છે. તો સરકારને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ સિનાડથી પાટણ રસ્તો જતો બાયપાસ કહેવાય રસ્તો, એ અત્યારે બહુ ખરાબ છે અને નોંધ લઈને તાત્કાલિક આ રોડનું કામ ચાલુ કરે તો કોઈ જાનહાની ના થાય એવી મારી ખાસ વિનંતી સરકારશ્રીને.
આ રોડ પાટણથી રાધનપુરને જોડતો રોડ છે અને અહીંયા મોટા મોટા ખાડા પડ્યા છે. અહીંયા રોજથી 1થી 2 જણ બાઇક વાળા તો પડે જ છે, અવશ્ય પડે છે, પડે છે, પડે જ છે, બરોબર. એટલે તાત્કાલિક આ રોડનું કામકાજ કરો. અને અહીંયા અમારા રોડ આવેલા છે, રોડમાંથી અમારા ઘર આવેલા છે, અહીંયા અમારા બાળ બચ્ચા નીકળે છે, એમના જાનહાન થવાની બહુ સંભાવના રહે છે. એવી અમારી વિનંતી છે કે આ રોડનું કામ.